જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રૂપ કરતા કળા શ્રેષ્ઠ. લાકડાના એક તંબુની અંદર સિનેમાના એક માલિક બેઠા હતા અને રૂપિયા ગણતા હતા. તે સમયે એક કર્મચારી આવીને કહ્યું કે માલિક, આપને કોઈ એક છોકરો મળવા માગે છે. ઉતાવળ હોવા છતાં પણ એ સિનેમાના માલિકે તેમને અંદર આવવા માટે કહ્યું. આથી એક છોકરો અંદર આવે છે. સિનેમાના માલિક તેમને જુએ છે તો એકદમ ઢીલા કપડાં પહેર્યા હતા, શરીર એકદમ બેડોળ હતું અને મોટું માથું હતું. જોઈને હસવું આવી જાય એવો એમનો ચહેરો હતો. આવી અને એ સિનેમાના માલિકને કહે છે કે મારે તમારા નાટકમાં કામ કરવું છે. તમે જે રોલ આપશો એ રોલની અંદર હું કામ કરીશ, પણ તમે મને તમારા નાટકની અંદર રાખો. આ સાંભળતા જ પેલા સિનેમાનો માલિક હસવા લાગે છે અને હસવાનું રોકીને કહે છે કે ભાઈ, તું સિનેમામાં ચાલે એવી તારી કાયા નથી, તારું શરીર નથી. એમ કર, તને વિદૂષકની અંદર કદાચ સાંજ મળે તો હું તને રાખું. આથી પેલો છોકરો કહે છે, તો તમે મને કેટલા રૂપિયા આપશો, મારું મહેનતાણું કેવું આપશો? એટલે કહે છે કે અત્યારે કંઈ નક્કી ન કરી શકાય, અત્યારે તારે જીવન જરૂરિયાત જે વસ્તુ છે એ તને મળશે, તારું કામ જોઈને પછી તારા મહેનતાણું નક્કી થશે, તું કામ કરવા લાગ. આથી પેલા માણસને મુખ્ય રોલ ન આપ્યો, પરંતુ એ બાળકને એ વિદૂષકનો રોલ આપવામાં આવ્યો. પરંતુ એના રૂપ કરતાં એમની કળા શ્રેષ્ઠ હતી. એમને એટલું સુંદર વિદૂષકનું પાત્ર ભજવ્યું કે લોકો જોતા જ રહી ગયા. જે મુખ્ય રોલ હતો એ પડ્યો રહ્યો અને બધાને આ વિદૂષકનો રોલ ખૂબ ગમ્યો. એની પ્રશંસા થવા લાગી, તેમના વખાણ થવા લાગ્યા અને એમને કારણે એ નાટક હિટ ગયું. આમ એક પછી એક નાટકમાં એવો એને રોલ ભજવો કે લોકો તેમના ચાહક બની ગયા. સિનેમાના માલિકો તેમને લેવા માટે પડાપડી કરવા લાગ્યા. જેમને જીવન જરૂરિયાતની વસ્તુ આપવાની હતી એના બદલે રૂપિયાનો ઢગલો થવા લાગ્યો કે અમે આટલા આપશું, અમે આટલા આપશું, અને હવે વિદૂષક નહીં, તમે મુખ્ય રોલ ભજવો, તમે મુખ્ય રોલ ભજવો. આમ એમને ડંકો વગાડી દીધો અને ધીરે ધીરે એ ગરીબ બાળક મહાન પૈસાદાર અને મહાન કલાકાર બની ગયા. આ કલાકાર બીજું કોઈ ન હતું પર ઇંગ્લેન્ડના વિલિયમ્સ શેક્સપિયર હતા, કે જેમનું બેડોળ શરીર પરંતુ તેમની કળા ખૂબ શ્રેષ્ઠ હતી. આથી સિનેમા જગતને એમને ખૂબ મોટી ભેટ આપી અને હવે એ મહાન નાટ્યકાર બની ચૂક્યા હતા. પોતે સરસ સ્ક્રિપ્ટ લખે, પોતે પાત્ર ભજવે અને સિનેમા જગતની અંદર તેમણે ડંકો વગાડી દીધો.
કહેવાનો મતલબ કે રૂપ કરતાં ગુણ અને કળા શ્રેષ્ઠ હોય છે. માણસ પાસે જો કળા હોય, ગુણ હોય, ભલે એનું રૂપ કદરૂપું હોય, પરંતુ બીજા લોકોના હૃદયની અંદર જરૂર એ સ્થાન મેળવી દે છે. ઘણીવાર આપણે નટ અને નટી એ સુંદર જોવાનો આપણને ટેવ પડી ગઈ હોય છે, પરંતુ જ્યારે કળા જોઈએ ને ત્યારે આપણને ખબર પડે કે પેલો સુંદર નટ અને નટી કરતાં આ સુંદર મજાનું પાત્ર ભજવી રહ્યો છે. આમ વિલિયમ શેક્સપિયરે સાબિત કરી દીધું કે રૂપ કરતાં કળા શ્રેષ્ઠ હોય છે.